શાપર વેરાવળ ગામે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શાપર ગામે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યાથી પૂજિત અક્ષત કળશ યાત્રાનું આગમન થયું હતું. જય શ્રી રામના નારા સાથે ડીજેના તાલે ગામ લોકોએ સામૈયાનું સ્વાગત કર્યું હતું. શાપર ગામની બાળાઓ દ્વારા સામૈયા સાથે કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાપર ગામના મુખ્ય દ્વારથી શ્રી રામજી મંદિર સુધી રંગબેરંગી રંગોળી કરવામાં આવી હતી. સેવકગણ દ્વારા યાત્રાની નગર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો અને મહિલા સેવકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ વસાણી.
જય શ્રી રામ. મિત્રો, સહર્ષ ખુશી સાથે જણાવવાનું કે આજ રોજ સાપર ગામ મુકામે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામ સાડા ચારસો વર્ષના સાડા ચારસો વર્ષના વનવાસ બાદ સ્વગૃહે ફરીથી બિરાજમાન જ્યારે થઈ રહ્યા હોય, પ્રાણ પ્રતિષ્ઠા ફરીથી થઈ રહી હોય, ત્યારે દરેક ભારતવાસીઓના આનંદ મનમાં સહર્ષ આનંદ ઉલ્લાસ તો હોવાનો જ છે. એ જ આનંદ ઉલ્લાસ આપ જોઈ શકો છો. સાપર ગામે આજે એના પ્રથમ ચરણના ભાગરૂપે આજે અક્ષત કળશ યાત્રા આવી હતી, જે અક્ષત અયોધ્યાથી ભગવાન રામની જન્મભૂમિથી જે આવેલા છે, એ અક્ષત કળશ યાત્રા સાપર ગામે પહોંચાડવા માટેથી આજે સ્વયંસેવકો દ્વારા સાપર ગામે પહોંચ્યા હતા. અને સાપર ગામે આજે સાપર ગામ પાદરથી ચોરા લગીન ગઈકાલે રાત્રે રંગોળીથી આખી બજાર આખી રંગોળીથી કરેલી હતી. આજે ઢોલ નગારા સાથે ડીજેના તાલે લે બાયુ સત્સંગ મંડળ અને સર્વે ગ્રામજનોએ ફૂલોની ઉજવણી કરી અને એ અક્ષત કળશને સહર્ષ હર્ષભેર વધાવેલા છે. અને ન ભૂતો ન ભવિષ્ય સાપર ગામમાં ક્યારે પણ અત્યાર લગીનમાં એક પણ હર્ષ ઉલ્લાસનો કાર્યક્રમ ન થયો હોય એવો કાર્યક્રમ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જ્યારે રામલલા સ્વગૃહે ફરીથી બિરાજમાન થવાના છે ત્યારે બપોરે બાર ને પાંત્રીસ મિનિટે સાપર ગામ કરવાનો છે. આવો સર્વે ભેગા મળી અને નિર્ણય કર્યો છે, જે જણાવતા મને પોતાને સાપર ગામ સરપંચ વતી ખૂબ ખૂબ આનંદ થાય છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.